Vadodara Live 24x7માં આપનું સ્વાગત છે. રમતનગરી તરીકે ઓળખાતા વડોદરા શહેરમાં યુવા સાંસદની આવકારદાયી પહેલ. સતત બીજા વર્ષે શહેરમાં સાંસદ ખેલ મહોત્સવનો રંગારંગ પ્રારંભ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ખેલો ઇન્ડિયા ફિટ ઇન્ડિયાની આલેખથી પ્રેરાઈ શહેરના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા 8 નવેમ્બરથી શહેરમાં સાંસદ ખેલ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં શહેરના રમતવીરો તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ ખેલ મહોત્સવનો રંગારંગ પ્રારંભ થયો હતો. ઇન્ડોર અને આઉટડોર એવી વિવિધ 13 રમતોમાં શહેરના રમતવીરો પોતાના રમત કૌશલ્યનું નિદર્શન કરશે. રમોત્સવ આગામી એક મહિના ઉપરાંત સુધી ચાલશે. વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના આહવાનને અનુસરીને વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા શહેરમાં સાંસદ ખેલ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. લાગલગાટ બીજા વર્ષે આયોજિત કરવામાં આવેલા આ રમોત્સવમાં ભાગ લેવા આ અગાઉ મોટી સંખ્યામાં શહેરના વિવિધ રમતોના રમતવીરોએ ઉત્સાહભેર રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આગામી દિવસો સુધી hockey, karate, table tennis, kabaddi, volleyball, football, kho kho, chess, judo, mallakhamb, યોગાસન, એથ્લેટિક્સ તેમજ બાસ્કેટબોલ જેવી રમતોમાં શહેરના રમત પ્રેમી રમતવીરો તથા અન્ય નગરજનો એક અનોખા જોમ અને જુસ્સા સાથે પોતાના રમત કૌશલ્યનું નિદર્શન કરશે. રમોત્સવના પ્રારંભે રાજ્યના બાળ કલ્યાણ અને મહિલા વિકાસ તથા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના મંત્રી મનીષાબેન વકીલે દીપ પ્રગટાવી રમતવીરોને શુભેચ્છા પાઠવી રંગારંગ રમોત્સવની પ્રારંભ કરાવ્યો હતો. રમોત્સવના ઉદ્ઘાટન સમારોહમાં મેયર પિંકીબેન સોની, શહેરના ધારાસભ્યો કેયુરભાઈ રોકડિયા અને ચૈતન્યભાઈ દેસાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ આદિત્ય પટેલ, ઉપાધ્યક્ષ અંજનાબહેન ઠક્કર, જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડે, જિલ્લા રમત અધિકારી ને શહેર જિલ્લામાં સેવારત વિવિધ રમત સંઘો, સંસ્થાનો, વ્યાયામ શાળાઓ તથા અખાડાના પદાધિકારીઓ અને પ્રતિનિધિઓ ઉપરાંત મોટી સંખ્યામાં રમતવીરો જોડાયા હતા. શાળા કોલેજના વિદ્યાર્થીઓ, વાલીઓ અને રમતવીરો તેમજ અન્ય રમત શોખીન નગરજનોએ વિવિધ રમતમાં ખેલાડીઓનું સાહસ, શૌર્ય અને નિષ્ઠાભરી સંઘ ભાવનાની રોમાંચ અને ઉત્તેજના માણી હતી. દિવસો સુધી ચાલનારા આ રમોત્સવના અંતે વિજેતા ટીમો તથા સુંદર અને નોંધપાત્ર દેખાવ કરનાર સ્પર્ધકો, રમતવીરોને પુરસ્કાર અને પ્રમાણપત્ર એનાયત કરી તેમનું બહુમાન કરાશે.